સદગુરુ તમે મારા તારણહારના રચયિતા સંત ડુંગરપુરી અઢારસો પચાસની આસપાસ થઈ ગયા. એમના જન્મસ્થળ વિશે મત મતાંતર છે, પણ સંતોના વળી ઇતિહાસ કેવા, એ તો લોક હૃદય અને લોકવાણીમાં વસતા હોય છે. એક મત એવો છે કે તેઓ રાજસ્થાનના સંત કવિ હતા અને તેમના ગુરુનું નામ ભાવપુરી હતું. રાજસ્થાનના જેઠણ ગામે તેમનો આશ્રમ છે. એમની સમાધિ ત્યાં આવેલી છે. પૂર્વાશ્રમમાં તેઓ જેસલમેરના પુરોહિત બ્રાહ્મણ હતા એવું મનાય છે. બીજો મત એવો છે કે સંત ડુંગરપુરી વિરમગામ પાસેના દેત્રોજ ગામના વણકર હતા. તેમના પિતા માવજીભાઈ અને માતા રૂડીબહેન હતા. દીકરાના જન્મ પછી પિતાનું અવસાન થતા માતાએ ઉછેરીને મોટા કર્યા. દેત્રોજ ગામની પૂર્વમાં આવેલ ગેબી ટીંબામાં સંત ડુંગરપુરીએ સાધના કરેલી. સંત ડુંગરપુરીએ સમગ્ર ભારતભરની પગપાળા યાત્રા કરેલી અને બે વખત કાવડ ભરી ગંગોત્રીના ગંગાજળ લઈ છેક દક્ષિણમાં આવેલા તીર્થ સ્થળ રામેશ્વરને અભિષેક કરેલ. એક વખત હરિદ્વારથી પાછા ફરતા રસ્તામાં તેમને અણસાર આવી ગયો કે મારો જવાનો સમય થઈ ગયો છે. તેથી પાલનપુર પાસેના અમીરગઢ ગામે જીવતા સમાધિ લીધી. આ સ્થળ નજીક જે વસાહત છે તે ડુંગરપુરા તરીકે ઓળખાય છે. સતગુરુ તમે મારા તારણહાર, હરિગુરુ તમે મારા તારણહાર, આજ મારી રાંકની અરજુ રે ખાવદ ધણી સાંભળજો ગુરુજી. કેવેરે કાંટાનો હંસલા સંગ કર્યો ગુરુજી, કાંટો કેળું ને ખાય, આજ મારી રંકની અરજુ સાંભળજો. આડાને ડુંગરને વચમાં વન ઘણા ગુરુજી, આડી કાંટા કેરી વાડ, આજ મારી રાંકની અરજી સાંભળજો ગુરુજી. ઊંડારે સાયર રે હંસલા નીર ઘણા, બેડી મારી કેમ કરી ઉતરે પાર, આજ મારી રાંકની અરજી રે ખાવદ ધણી સાંભળજો ગુરુજી. ગુરુના પ્રતાપે ડુંગરપુરી બોલ્યા, દેજો અમને સાધુ ચરણે વાસ, આજ મારી રાંકની અરજી રે ખાવદ ધણી સાંભળજો ગુરુજી. બીજા એક પદમાં કહે છે કે અનુભવની વાતું છે અટપટી, યોગ કળાની ગતિ છે ઝીણી રે. સદગુરુજીના વેચ્યા વેચાઈ જઈએ, આપે ઓહમ સોહમ એંધાણી, નાભી કમળથી સુરના ચાલી, જય ત્રિવેણીમાં ઠેરાણી, માન સરોવર મુક્તા મોતી, મરજીવા સંત કોયલીએ વીણી. ચડી ફોજને માય હુવા નગારા, નિર્ભય ગામની નોબત ગડી રે. નુરત સુરત લઈ શિખરે ચડ્યા, બ્રહ્મ અગ્નિમાં જઈ હોમાણી. પાડ્યો કોટ કુબુદ્ધિ કેરો, માર્યો માયલો મન મેવાસી રે. બ્રહ્મ જ્ઞાનના કર્યા ભડાકા, તો આસને બેઠા ગુરુ અવિનાશી. ત્રણ ગુણને ઘેરી લીધા, ભૂલ ભ્રમણા ભે ભાંગી રે. ચાર વેદ પર ચોપાટ ખેલી, ત્યાં અલગ પુરુષની લે લાગી રે. સુત મંડળથી શોધી કાઢ્યો, અખે મંડળમાં ઉર્મી જાગી રે. દેવ ડુંગરપુરી સતની સેવા, જાહેરા વસ્તુ છે બહુ જાણી રે. સંત ડુંગરપુરીએ વેદો અને ઉપનિષદનો સાર જેમાં છે એવા હિન્દી અને રાજસ્થાની મિશ્ર અને ગુજરાતી ભાષાના ભજનોની રચના કરી છે. એવા સનાતન ધર્મની જ્યોતને ઝળહળતી રાખનાર પરમ સંત ડુંગરપુરીને આજે આપણે ભાવથી વંદન કરીએ.